ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદીએ પશ્ચિમ બંગાળના બૈરકપુર, હુગલી અને આરામબાગમાં જનસભાને કરી સંબોધિત. જનતાને સીએએ અને અનામત સહિત આપી 5 ગેરંટી. કહ્યું, વંચિતોનો જે અધિકાર, મોદી તેનો ચોકીદાર. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલે સંબોધી પ્રેસ કોન્ફરન્સ. દિલ્હીને પૂર્ણ રાજ્યનો દરજ્જો અને 2 કરોડ રોજગાર સહિત જનતાને આપી 10 ગેરંટી. કહ્યું, ખેડૂતોને એમએસપીના આધારે અપાશે પાકનો પૂરેપૂરો ભાવ. ભાજપના સ્ટાર પ્રચારકોનો ધુઆધાર ચૂંટણી પ્રચાર. ઉત્તર પ્રદેશના કૌશાંબીમાં અમિતશાહે યોજી ચૂંટણી સભા. કોંગ્રેસ, સપા અને બસપા પર સાધ્યું નિશાન. મોદી સરકારે કલમ 370 હટાવી આતંકવાદનો કર્યો ખાત્મો. લોકસભા ચૂંટણી પ્રચારમાં વિપક્ષે પણ લગાવ્યું એડી ચોટીનું જોર. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે મહારાષ્ટ્રના પુણેમાં જનસભાને કરશે સંબોધિત, તો પ્રિયંકા ગાંધીનો રાયબરેલીમાં ચૂંટણી પ્રચાર. અખિલેશ યાદવની બારાબંકીમાં ચૂંટણી રેલી. પીએમના બિહાર પ્રવાસને લઈ આરજેડી નેતા તેજસ્વી યાદવનો કટાક્ષ. કહ્યું, બિહારને કેમ ન આપ્યો વિશેષ રાજ્યનો દરજ્જો? ગિરિરાજસિંહે કર્યો વળતો સવાલ. કહ્યું, 17 મહિનામાં 5 વિભાગોમાં કેટલી આપી નોકરી? લોકસભા ચૂંટણીના ચોથા તબક્કાના મતદાનની તૈયારીઓને અપાયો આખરી ઓપ. 9 રાજ્યો અને 1 કેન્દ્રશાસિત પ્રદેશની 96 બેઠકો પર સોમવારે યોજાશે મતદાન. વૈદિક મંત્રોચ્ચાર સાથે આજથી ખુલ્યા શ્રી બદ્રીનાથના કપાટ. 15 ક્વિન્ટલ ફૂલોથી સજાવાયો દરબાર. મોટી સંખ્યામાં પહોંચી રહ્યા છે યાત્રીઓ. શ્રદ્ધાળુઓની સુવિધા માટે વહીવટી તંત્રએ કરી વિશેષ સુવિધા. મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઉત્તરાખંડ સહિતના અનેક વિસ્તારોમાં આજે વાવાઝોડા સાથે કરાની હવામાન વિભાગની આગાહી. તો રાજ્યમાં પણ આગામી 5 દિવસ સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી. અમદાવાદમાં 14 અને 15 તારીખે ગાજવીજ સાથે પડી શકે છે વરસાદ. અને ઇન્ડિયન પ્રીમિયર લીગમાં આજે બે મુકાબલા. પ્રથમ મેચમાં ચેન્નઈ સુપર કિંગ્સ અને રાજસ્થાન રોયલ્સ વચ્ચે ટક્કર. બીજી મેચમાં રોયલ ચેલેન્જર બેંગલુરુ અને દિલ્હી કેપિટલ વચ્ચે ટક્કર.